ડીસા નજીક આવેલા આખોલ ગામ પાસેના ચાર રસ્તા નજીક દિલ્હીથી માંડી અને કંડલા સુધીના વાહનો ગુજરાતમાં પ્રવેશ કરતા હોય છે, પરંતુ આ ચાર રસ્તા નજીક તાજેતરમાં થયેલા વરસાદને પગલે એક એક ફૂટ ઊંડા ખાડા પડી ગયા હોવાના લીધે વાહન ચાલકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે, તો ક્યારેક તેમના વાહનોને પણ મોટું નુકસાન પહોંચી રહ્યું છે, જેથી વાહન ચાલકો પરેશાન થઈ ગયા છે અને ગુજરાતના વિકાસ મોડેલની પોલ અહીં ખુલતી નજરે પડી રહી છે. ગુજરાતનું ઉત્તર પ્રવેશદ્વાર માનવામાં આવતું ડીસા નજીક આવેલું છે આ આરટીઓ સર્કલ. આ સર્કલની વિશેષતા એ છે કે કંડલાથી માંડીને ઉત્તર ભારત તરફથી આવતા મોટાભાગના વાહનો અહીંથી ગુજરાતમાં પ્રવેશ કરે છે, પરંતુ વિકાસની મોટી મોટી વાતો કરતી ગુજરાત સરકારના વિકાસના પોકળ દાવા અહીં ખુલ્લા પડી રહ્યા છે. ડીસાના આરટીઓ સર્કલ નજીક વરસાદને પગલે એક એક ફૂટ ઊંડા ખાડા પડી ગયા છે અને આ ખડડદજ માર્ગ પરથી વાહનોને પસાર થવા માટે મજબૂર બનવું પડી રહ્યું છે. અહીં પડેલા ખાડાઓ એક એક ફૂટ ઊંડા છે અને વરસાદ બાદ આ ખાડાઓમાં પાણી ભરાઈ જતા આ ખાડા રોડની સમતલ દેખાવા માંડતા અહીંથી પસાર થતા વાહન ચાલકોની નજરમાં આ ખાડા આવતા નથી અને અહીંથી પસાર થતા વાહનો ઘણીવાર આ ખાડાઓમાં ખાબકી જતા અકસ્માતો સર્જાતા હોય છે. ઘણીવાર તો આ ઊંડા ખાડામાં વાહનો ખાબકતા વાહનો પણ ખોટકાઈ જતા હોય છે અને વાહનોને મોટું નુકસાન થતું હોય છે. ગુજરાતના પ્રવેશદ્વારમાં જ આ પરિસ્થિતિને પગલે અહીંથી પસાર થતા વાહન ચાલકો પરેશાન થઈ ઉઠ્યા છે.
રોજે રોજ મારે અહીંયાથી અપડાઉન કરવાનું થાય છે આરટીઓ સર્કલ ઉપરથી, જ્યાં આગળ એટલા ઊંડા ઊંડા ખાડા પડ્યા છે કે ઘણી વખત ગાડીઓને નુકસાન થાય છે, આવા જવાવાળા વાહનોને બધાને નુકસાન થાય છે. પ્રશાસનને ફક્ત એટલું કહેવા માંગીએ છીએ, ખૂબ ગંભીરતાથી કહેવા માંગીએ છીએ કે તમારી સામે લોકો ખૂબ આક્રોશથી પ્રોટેસ્ટ કરે, દેખાવો કરે, પછી તમે કોઈ કાર્ય કરશો. અથવા તો કેટલાક એવી બાબતો છે કે ચાર રસ્તા એ ખેડૂતોનો વ્યવસાયનો મુખ્ય સ્થળ છે, જ્યાં આગળ તમે આ બધું વસ્તુ ધ્યાને લેવા જેવી છે. પબ્લિકે હવે ખોટી રાડ નથી કરતી, એટલે આવી બધી બાબતો ખરેખર ધ્યાને લેવા જેવી છે. અંદરના નાળાઓની બીજાની પરિસ્થિતિ ખૂબ ખરાબ છે. મોદી સાહેબના વિકસિત મોડલ ગુજરાતની અંદર આવા ખાડા હવે શોભતા નથી, જેની અંદર ચાહે પ્રશાસન હોય, સરકારના પ્રતિનિધિઓ હોય, આ ખૂબ ગંભીરતાથી લેવા જેવો વિષય છે. એટલે ગંભીરતાથી લે અને લોકોના પ્રશ્નો છે એ હલ થાય એવી વિનંતી છે.
એવું નથી કે આ ખાડા હમણાં જ પડ્યા હોય અને સ્થાનિકો દ્વારા આ અંગે રજૂઆત ન કરવામાં આવી હોય. દર ચોમાસામાં આ સમસ્યા સર્જાય છે અને સ્થાનિકો દ્વારા નેશનલ હાઈવે ઓથોરિટી સમક્ષ રજૂઆત કરવામાં આવે છે અને નેશનલ હાઈવે ઓથોરિટી માત્ર આ માર્ગ પર કપચી પાથરીને સંતોષ માની લે છે, પરંતુ નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા પાથરવામાં આવતી કપચી પ્રથમ વરસાદમાં ધોવાઈ જતા આ સમસ્યા ફરીથી ઊભી થઈ જતી હોય છે અને તેનું અત્યાર સુધી કોઈ જ કાયમી નિરાકરણ આવ્યું નથી. ત્યારે સ્થાનિકો માંગ કરી રહ્યા છે કે આ મહત્વના હાઈવે પર સર્જાયેલી આ સમસ્યાનું કાયમી નિરાકરણ લાવવું હોય તો નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા અહીં આરસીસી વર્ક કરાવવું જોઈએ, જેથી દિવસ દરમિયાન અહીંથી પસાર થતા હજારો વાહનને પડી રહેલી મુશ્કેલીનો કાયમી અંત લાવી શકાય.
તાજેતરમાં હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલી આગાહીને પગલે સતત 3 દિવસ સુધી ડીસામાં થયેલા ધોધમાર વરસાદ બાદ હવે વરસાદ રોકાઈ ચૂક્યો છે, પરંતુ વરસાદ રોકાયા બાદ કેટલાક ભયાનક દ્રશ્યો સામે આવી રહ્યા છે. અત્યારે તમે જોઈ શકો છો ડીસા શહેરમાં આવેલા આરટીઓ સર્કલ નજીકના ચાર રસ્તાની હાલત કેટલી ખરાબ થઈ ગઈ છે. અહીં લગભગ એક એક ફૂટ ઊંડા ખાડા પડી ગયા છે અને તેમાંથી વાહન ચાલકો મજબૂરીવશ પસાર થઈ રહ્યા છે. આ માર્ગની મહત્વતા એટલી છે કે અહીં દિલ્હીથી આવતા વાહનો પણ ડીસામાં પ્રવેશ કરે છે, તો બીજી તરફ કંડલા પોર્ટ તરફથી આવતા વાહનો પણ અહીંથી જ ગુજરાતમાં પ્રવેશ કરતા હોય છે. તો ત્રીજી તરફ ભારત પાકિસ્તાનની આંતરરાષ્ટ્રીય સરહદ જે નડાબેટ કહેવામાં આવે છે ત્યાંથી પણ જે વાહનો આવે છે તે પણ અહીંથી પસાર થાય છે. તમે જોઈ શકો છો અત્યારે એક કાર પસાર થઈ રહી તે પણ અહીં ખૂબ જ ખરાબ રીતે ખાબકી છે. આ દ્રશ્યો રોજિંદા દ્રશ્યો બની ગયા છે. અહીંથી દિવસ દરમિયાન હજારોની સંખ્યામાં વાહન ચાલકો પસાર થાય છે અને વાહન ચાલકો જ્યારે અહીંથી પસાર થાય છે ત્યારે અહીં આવેલા એક એક ફૂટ ઊંડા ખાડામાં પાણી ભરાઈ જતા આ ખાડાઓ અદૃશ્ય થઈ ગયા છે અને અહીંથી જ્યારે વાહન ચાલકો પસાર થાય છે ત્યારે આ અદૃશ્ય ખાડાઓ નજરે ન પડતા તેમના વાહનો પટકાય છે, જેના કારણે ઘણીવાર અકસ્માતો સર્જાય છે, તો વાહનોને પણ ઘણા મોટા નુકસાન થઈ રહ્યા છે. આ સમસ્યાની વાત કરવામાં આવે તો આ સમસ્યા રોજિંદી સમસ્યા બની ગઈ છે. જ્યારે જ્યારે પણ વરસાદ આવે ત્યારે ત્યારે આવા દ્રશ્યો સામે આવતા હોય છે. દર ચોમાસામાં આ દ્રશ્યો જોવા મળે છે અને જ્યારે જ્યારે આવા ખાડા પડે છે ત્યારે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા માત્ર કપચી નાખી તેને પૂરવામાં આવે છે અને તે જ કપચી માત્ર એક વરસાદમાં ધોવાઈ જતા આ પરિસ્થિતિ જૈસે તે તેથી બની જાય છે. ત્યારે આ વિસ્તારના રહીશો માંગ કરી રહ્યા છે કે આટલા મહત્વના ચાર રસ્તાઓ ઉપર આરસીસી વર્ક કરી અને ખાડા પૂરવામાં આવે તો જ આ સમસ્યાનો કાયમી નિકાલ આવી શકે તેમ છે. Haresh Thakor, BK news channel, Deesa.